તો ચારની જે છે, પણ આ ભોણિયો કેટલે રહ્યો તારે? ઓહો હો હો, આ આયો કે લ્યા? આયા ભોણિયા?
ઓય મમા,
જો જો તો
મો ફૂફો બા.
ફૂફા પાવા.
ઓય.
તો લાઈટ તો ચારી જી, હવે ચમ આયા તું?
હું નેકમાં ડૂબી ગયો તો.
ઓહ મારો બેટો, આ ભોણિયો નેકમાં ડૂબાઈ લ્યા. બે ત્રણ જણા પૂછવું પડશે મારે હો. સારું લ્યો.
હા, નેકમાં ત્રણ ક્ષેત્ર તણાણો હું તો.
હા, અર સારું, કશું વાંધો નહીં.
ઓય.
પાણી પાણી ભરતા થાય, પાણી ભરતા તરત આય. એટલે આ ભોણિયો હાસુલ કો નેકમાં મારો બેટો તણાણો હશે. બે ત્રણ જણા પૂછવું પડશે હો મારે.
મને તો પોણી પાવાની પોણી વાળવા જ રાખ્યો છે. બીજી બીજી વાતો કરે પણ એમ નથી કહેતો કે સગું કરું હું.
લાજી તે કોણ પાણી ભરી આલે?
તેમાં હું હવેળો આવતો રહ્યો મમા.
શું કે મગફળી પાઈ રહ્યો કમ્પ્લેટ?
હવ.
એટલે આપણે પહેલા ઘરા ગબાના હતા પણ આયા છે અમને ભણ્યા.
મમા, એક વાત કહું?
બોલ.
મહિનામાં પોચ વખત પહેના ગ્રાહક આવે પણ મારા હગાનો કોઈ ગ્રાહક આવે છે?
હવે આ ભમરાળા, તારું આ કાળું મોઢું તો કોણ આવે હોય વાત કરે છે.
મમા, હીરાની ખાન છું ખોન.
હીરાની ખોણ વાત તો આ મોએ કાઢી રહ્યો ચારીએ તારા વાજે તો મોએ મારે જતી રહી.
એટલે મમા, તમારે તો દીદી અમારે ના લાવવાની.
પણ ત્યાંથી લાવું થતી જ નહીં ને.